કાળી, કાળી, તારા પગની ઠેસે મારા પાવાગઢની ધરા ધણધણી ઉઠી છે. તારા ઝાંઝરના ઝણકારે મારો માયલો ઝરઝરી ઉઠે છે. કાળી, કાળી, તારા જોબનના જલજલાટે ચીતડું ચિરાઈ ગયું છે. કાળી, ચીતડું ચિરાઈ ગયું છે. કાળી, કાળી, અત્યાર સુધી તું ક્યાં હતી? કાળી, ક્યાં હતી?
રાજન, મરજાદ મેલોમાં પાવા નરેશને આવા નબળા વેણ ન શોભે. અમે તો આપની બેનો દીકરીઓ. બાપુ, આપના ગુણગાન ગાયા એનો મલાજો રાખીને અમારા ગરબા રૂપી વેણને વાલપથી વધાવી લ્યો બાપુ.
<laughs> કાળી, કાળી, તારા વેણ તો શું, પણ તને જ આખે આખી આ પાવાનો ધણી વાલપથી વધાવે છે. હવે તો રાજી ને?
રાજન, આમ ભાન ભૂલોમાં અને મલાજામાં રહો બાપુ. આવું સાંભળીને જગતના લોકો તમારી હાસી અને નિંદા કરશે.
<laughs> હવે મરજાદ અને મલાજાની વાતુને કોરાને મૂકી અને મારી સાથે મીઠી મીઠી વાતો કરો ને કાળી.
મહારાજ, મહારાજ, આપ તો રયતના રખેવા, રયતના રખોપા કરવાને બદલે પાપના પોટલા બાંધવા અધીરા થયા છો મહારાજ. રાજન, પાવાગઢના પ્રધાનના નાતે આપને ચેતવું છું, પાપના રસ્તેથી પાછા વળો મહારાજ, પાછા વળો.
ખબરદાર! પતય રાજાનો પ્રધાન ઉઠીને તારા રાજાનો રસ્તો રોકે છે. મારા રાહને અવરોધીશ તો તને વલોવતા વાર નહીં લાગે. તારું ભલું ઈચ્છતો હો તો ભાગી જા પ્રધાન. આ પતય રાજાની પીઠની ગેલસાના ઘમસાણમાંથી આંખો ખસી જા અને હાલતો થા, નમક હાલતો થા. અરે મને હું વાને કાળી હેશ એટલે લોકો તને કાળી કહેતા હશે, પણ તું તો, અરે તું તો ચંદ્રના રૂપને શરમાવે એવી રૂપ, રૂપનો કટકો છે કાળી, રૂપનો કટકો. અરે તારા રૂપે તો મને આંધળો ભીત કરી દીધો છે કાળી.
રૈયતના રૂપ પર આંધળા ન થવાય રાજન. રૈયતના તો રખોપા કરાય અને રૈયતના રખોપા કરે એનું જ નામ રાજા.
કેવી રૈયત ને કેવા રખોપા! અરે તારા રૂપથી અંજાય અને આ પાવાનો ધણી તને પાવાની પટરાણી બનાવવા અધીરો થયો છે કાળી.
પતય રાજા, ચેતી વખતને ઓળખી નહીં શકે તો અનર્થ થશે, માટે પાછો વળી જા રાજન, એમાં જ તારી ભલાઈ છે.
અરે વખતને તો મેં ઓળખી લીધો છે કાળી, પણ વખતને તું ઓળખી લે અને મારા વેણને વાલપથી વધાવી લે અને પાવાની પટરાણી બની જા, નહીં તો પસ્તાવાનો વારો તો તારો આવશે કાળી.
રાજન, રૈયતની રક્ષા કાજે જેણે બલિદાન દીધા છે એના ઇતિહાસને પાને નામ કોરાણા છે, અને રૈયતની એમ અભડાવા આધીરા થશો તો પસ્તાવાનો વારો તો તારો આવશે રાજન, માટે પાછો વળી જા.
ખબરદાર! ભાગો ભાગો અને સૌ પોતપોતાના ઘરમાં પુરાઈ રહો. આ પાવાના ધણી પતય રાજાનો હુકમ છે. કાળી કાળી, હવે તું ક્યાં જઈશ? હે? અરે હજુય તને મનાવું છું, ખોટી જીદ રેવા દે અને પાવાની પટરાણી બની જા. અરે કાળી, તારો ભવ સુધરી જાય કાળી, તારો ભવ સુધરી જાય.
છેટો રેજે પતય, મારા અંગને અડીશમાં, નહીં તો આંધળો ભીત થઈ જઈશ રાજન.
અરે આંધળો ભીત તો તારું રૂપ નિહાળીને જ થઈ ગયો છું. કાળી, હવે તો ઓરા આવો ને.
રાજન, છેલ્લી વાત ચેતવું છું, મારો માર્ગ મૂકી દે અને મને જવા દે.
જવા દઉં? ક્યાં જવું છે કાળી, ક્યાં જવું છે? અરે હવે તો આપણે પતઈના રંગ મહેલમાં જવાનું છે કાળી. હાલ કાળી, હાલ પાછી વળ.
રાજન, મારા પાલવનો છેડો મેલી દે, તારો દી ફર્યો છે. અમંગળની આંધીની ડમરીમાં તારા અસ્તિત્વનો નાશ થશે રાજન. હવે મારી તને છેલ્લી વારની વિનંતી છે, મારા પાલવનો છેડો છોડી દે.
અરે તારા પાલવના છેડે તો મારે પ્રીતની ગાંઠ બાંધવી છે કાળી, ગાંઠ.
પતય, તે પાવાગઢની તારી પ્રજાને રંજાડી છે, બેનું દીકરીઓની એ બબલાવી છે, માટે હું તને શ્રાપ આપું છું, શ્રાપ આપું છું, શ્રાપ આપું છું.
કાળી, અરે તારા શ્રાપને હું સત્કારું છું. બસ હવે તો પાવાગઢની પટરાણી બંધ તો જ હા, નકર ના.
રાજન, છેલ્લી વાર ચેતવું છું, મારા પાલવના છેડાને છોડી દે, નહીં તો અનર્થ થશે. મારે કાળીમાંથી મહાકાળી બનવું પડશે.
અરે હું પાવાગઢનો રાજા, હવે તને પટરાણી બનાવ્યા વિના તારા પાલવનો છેડો છોડું તો હું પતાય નહીં. અરે કાળીમાંથી મહાકાળી બનવા કરતા મહારાણી બની જાને, પતય તને ન્યાલ કરી દેશે કાળી, ન્યાલ કરી દેશે.
તો સાંભળી લે રાજન, આજ સુધી મારું નામ જ કાળી હતું, હવે હું મહાકાળી બનું છું. હવે જીરવી લેજે આ મહાકાળીના તાપને.
મેં તને ખૂબ ચેતવો, પણ તું માન્યો નહીં. મને ઓળખી ન શક્યો? મેં તને ખૂબ વિનંતી કરી, પણ તું એકનો બે ન થયો. હવે તારા કર્મનું ફળ ભોગવવા તૈયાર થઈ જા અને જોઈ લે આ મહાકાળીનું રુદ્ર સ્વરૂપ.
આ શું મહાકાળી? માં, માં મને માફ કરો, માં, માં મને માફ કરો, માં હું ભાન ભૂલ્યો, માં, માં હું છોડું, મને માફ કરો, માં મને માફ કરો. હા મારી હા.
હવે ઊભો થા અને થા માટી, એટલે જોઈ લઉં તારી મર્દાનગી. અરે ઊભો થા નરાધમ અને ઉપાડ હથિયાર. આ મહાકાળી તને લડવા માટે લલકારે છે.
માં, માં હું કાળા માથાનો માનવી, આપ તો જગત જનની છો. માં મને માફ કરો, માં મને માફ કરો.
માફ કરું? અરે તને કેટલો ચેતવો, પણ તારા ખંડમાં અહંકારની આંધી ઉઠી હતી. તું મારું માન્યો નહીં. તને કરગરી તોય તું પથ્થર દિલનો પુરુષ પીગળ્યો નહીં. તે મારો પાલો પકડીને મારી એક અબડાવી. મારું રુદ્ર શરીર હવે શાંત થાય? મારી કોપાયમાન કાયા તારી કમભાગી કાયાને હળિયા વિના જમશે નહીં પતાઈ.
માં મને ખબર નહોતી કે તમે જગત જનની મહાકાળી છો. માં, માં મને માફ કરી દ્યો, મને છોડી દ્યો, માં મને છોડી દ્યો.
છોડી દો? અરે તારા જેવા પાપી રાજાને છોડી દઉં તો તો મારું સત જાય. હવે તને છેલ્લી વાર લલકારું છું. પાવાનો રાજા પતઈ હો તો માટી થા.
માં, માં, માં હું તમને ઓળખવામાં થાપ ખાઈ ગયો. માં, માં મને માફ કરો.
પતઈ, મારા ખાંડા અને ખડક ખડખડવા લાગ્યા છે. મારા ખડકનો ઘા ખમવા ખુમારીથી બેઠો થા નરાધમ.
માં મારી એક વાર માફ કરી દ્યો. હું આપને વચન આપું છું કે હવે કદી કોઈની ઉપર કુદ્રષ્ટિ નહીં કરું. માં, માં ખરાબ દ્રષ્ટિ નહીં કરું.
અરે પતઈ, તારી દ્રષ્ટિ નહીં પણ તારું આખું શરીર જ ખરાબીથી ખદબદે છે. તારા ભ્રષ્ટ લોહીથી મારું ખપ્પર ભરવાની ખેવના મને કોરી ખાય છે. માટે થા માટી પતઈ.
માં, માં, મારી રાણી આપની ભક્તિ કરે છે. મારી પત્ની દિવસ ને રાત તમારી પૂજા કરે છે. એના ખાતર મને એકવાર માફ કરી દ્યો માં, એકવાર માફ કરી દ્યો.
તારી પારેવા જેવી પત્ની મારી પરમ ભક્ત છે. મારી સેવા અને પૂજામાં એણે કોઈ મણા રાખી નથી. ક્યાં એ મારી પૂજારણ અને ક્યાં તું? અરે તારા કરતા તો દુષ્ટ દાનવો પણ સારા.
પણ માં, માં, મારી પત્ની તમારી પાસે મારી આવરદા માગતી, એની તો દયા કરો માં, એની તો દયા કરો.
તારી પત્ની તારો પડછાયો બનીને તારી આવરદા માગે છે. એ પતિવ્રતા નારીની તું દયા ખાતો નથી અને પારકારૂપ પાછળ પાગલ બનીને પ્રણયના ફાગ ખેલે છે. દુષ્ટ, જીવતો જવા દેવાને તું લાયક જ નથી. માટે સાબદો થા, સુરવીર બનીને મારી સામે આવ, એટલે મને ખબર પડે તારામાં મર્દાનગી અને ખુમારી કેટલા છે.
માં, માં, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર નો થાય. માં, માં, મને મારી પત્ની ખાતર એકવાર માફ કરો માં, એકવાર માફ કરો.
માં, મારા પતિની રક્ષા કરો. પતઈ, ભક્તો પાસે દેવો પણ લાચાર છે. તારી પત્નીની પોકાર તારા બેરા કાને સંભળાતી નહીં હોય, પણ તારી પત્નીની પોકાર મને સંભળાય છે. પણ હું મહાકાળી, ખડગ અને ખપ્પર લઈને જાગેલી હું જોગણી. તારા લોહીથી ખપ્પર ભર્યા વગર હું ખાલી પાછી નહીં જાઉં.
માં, માં, હું મારા ભૂલો માં, માં, સાચો રસ્તો મને બતાવો માં. મને માફ કરીને મને માર્ગ બતાવો માં, માર્ગ બતાવો.
માર્ગ ભૂલેલા માણસને એના મુકામે પહોંચાડવો એ મારી ફરજ. પણ તું માણસ હો તો ને. અરે તું તો શેતાનને પણ શરમાવે એવો દુષ્ટ અને અધમી અત્યાચારી છો. પાપી રાજન, તે તારી રયતના કંઈક બેનું દીકરીઓના દેહ અભરાવ્યા છે. તું રાજાને પણ રાક્ષસ છો. તને માર્ગની નહીં પણ મહાનની જરૂર છે. પતન, હવે તારું પતન તને પોકાર કરે છે. માં, મારા ચુડલાની લાજ રાખજો માં, મને વિધવા ના કરશો. તારી સત્તાના કારમાં તારી આંખે અંધાપાના પડર ચડ્યા તા રાજન. તારા અભિમાનના આસને તને આંધળો ભીત કર્યો હતો. મેં તને ખૂબ સમજાવ્યો પણ તું માન્યો નહીં. તે મારા પાલવનો છેડો અભડાવ્યો. જા, તને શ્રાપ આપું છું. તારા ગઢ પાવાનો પ્રલય થશે. તું રાન રાનને પાન પાન થઈશ. તું ગાદી ભ્રષ્ટ થઈશ. પાવાની ગાદીએ મુસલમાન શાસન આવશે. તું ભીખ માંગીશ તોય તને ખાવાનું કોઈ નહીં આપે. જા, આ મહાકાળીનો તને શ્રાપ છે.
માં, માં, મને માફ કરી દ્યો માં. માં, હું શક્તિહીન થઈ ગયો છું. માં, માં, મારાથી ઊભા નથી થવાતું. માં, માં, મને માફ કરો માં, મને માફ કરો.
પતાઈ, હવે તારા પછતાવાનો કોઈ અર્થ નથી. સમયને ઓળખી ન શક્યો? હવે ભોગવ તારા કર્મનું ફળ. જા, હું તને મારતી નથી, પણ તારું કર્મ તને જરૂર વળશે. તારો વિનાશ થશે. જા, તારા ગઢ સુધી પહોંચવાની તને હું શક્તિ આપું છું. હવે મારું ખડક તને હણે એ પહેલા ભાગ અહીંથી.
નમો મહાકાળી કલ્યાણી પાવાગઢ ધામવાળી. એ જેનું વચન જાય ના ખાલી પાવાગઢ ધામવાળી. હે નમો મહાકાળી કલ્યાણી પાવાગઢ ધામવાળી. હે મારી રૂમ ઝુમ રથડે સોહે છે, એ જોઈ ભક્તોના મનડા મોહે છે. એ હવની રાખે લીલી છમવાળી, હવની રાખે લીલી છમવાળી પાવાગઢ ધામવાળી. નમો મહાકાળી કલ્યાણી પાવાગઢ ધામવાળી.
ભાઈ ભાઈ, હા માં, હા.
હે જેના જયકારા ગુંજે ઘટ ઘટમાં, એ મારી ખેલે ત્રિશૂળ લઈ રણવટમાં. હે માએ દૈત્યોને દીધા ઢાળી, હે માએ દૈત્યોને દીધા ઢાળી પાવાગઢ ધામવાળી. નમો મહાકાળી કલ્યાણી પાવાગઢ ધામવાળી.
હે ચાર જુગોની જોગણી જાગે છે, એ શંખ ઝાલર નગારા વાગે છે. એ જોત સતની અખંડ ઉજિયાળી, એ જોત સતની અખંડ ઉજિયાળી, પાવાગઢ ધામ વાળી, નમો મહાકાળી કલ્યાણી, પાવાગઢ ધામ વાળી. હે માને માથે તે મુકુટ મોતી મઢો, એ માને ડોકે તે હરલો હીરે જડ્યો. હે રંગ ભાતી ગર ચુંદડિયાળી, હે રંગ ભાતી ગર ચુંદડિયાળી, પાવાગઢ ધામ વાળી, નમો મહાકાળી કલ્યાણી, પાવાગઢ ધામ વાળી.
ભલે ભલે માં ભલે, હા મારી હા,
હે માના નવલા તે આવ્યા નોરતા, હે મારી ગરબો માથે લઈ ઘૂમતા.
ઉડા ઉડા ભૂમા ભૂમા.
હે ડાક બાજે ગાજે રંગ તાળી, હે ડાક બાજે ગાજે રંગ તાળી, પાવાગઢ ધામ વાળી, નમો મહાકાળી કલ્યાણી, પાવાગઢ ધામ વાળી. જેનું વચન જાય ના ખાલી, પાવાગઢ ધામ વાળી. હે નમો મહાકાળી કલ્યાણી, પાવાગઢ ધામ વાળી. હે નમો મહાકાળી કલ્યાણી, પાવાગઢ ધામ વાળી.